Narmada ના ડેડીયાપાડાના MLA Chaitar વસાવાની ધરપકડનો મામલો મોટી સંખ્યામાં એકઠા થયેલા સમર્થકોએ વિરોધ કર્યો છે. વિરોધને પગલે વિસ્તારમાં કલમ એકસો ને ચુમ્માળીસ લગાવવામાં આવી છે. કાયદો વ્યવસ્થા જાળવવા DySP અને એસડીએમની અપીલ છે. મહત્વનું છે કે ગઈકાલે ડેડીયાપાડામાં બેઠક દરમિયાન તાલુકા પંચાયત પ્રમુખ પર હુમલો કર્યાનો ધારાસભ્ય ચૈતર વસાવા પર આરોપ છે, જેને પગલે ધારાસભ્યની અટકાયત કરી તેમને એલસીબી પોલીસ મથકે રાખવામાં આવ્યા. સાથે જ ચૈતર વસાવા વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. તો બીજી તરફ ધારાસભ્યના સમર્થકો મોટી સંખ્યામાં પોલીસ મથકની બહાર ઉમટી પડ્યા, જેને લઈને પોલીસે પચાસ મીટરના એરિયામાં બેરિકેટિંગ કર્યું. જોકે ઉગ્ર વિરોધ અને તંગદિલીના માહોલને લઈને વિસ્તારમાં કલમ એકસો ચુમ્માળીસ લાગુ કરી દેવાઈ, જેની એસડીએમ અને ડીવાયએસપીએ સંયુક્ત રીતે માહિતી આપી. ચૈતર વસાવાને કોર્ટમાં રજૂ કરાયા છે.
પાડા તાલુકામાં બનેલ ગઈકાલની ઘટના બાબતે પોલીસ કાયદાકીય રીતે તપાસ કરી રહી છે. તે બાબતે હું લોકોને નમ્ર વિનંતી કરું છું કે લોકો શાંતિ જાળવે તથા એક જ સ્થળે ચાર કરતાં વધુ લોકો ભેગા ન થાય, તેમજ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ હાથમાં ન લે, તેમજ વહીવટીતંત્ર તથા પોલીસ તંત્રને યોગ્ય સહયોગ આપવા માટે નમ્ર વિનંતી કરું છું.
આપ સર્વેને જણાવવા માંગુ છું કે ગઈકાલે રોજ જે ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની અટક થયેલ છે તે સંપૂર્ણ કાયદાકીય પ્રક્રિયાને પરિપૂર્ણ કરીને જ થયેલી છે. આથી આપ સૌ ટોળું ભેગું કરી અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ હાથમાં ન લો તેવી સૌને અપીલ છે. જો આવું થશે તો કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બગાડનાર તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
નર્મદામાં ગોપાલ ઇટાલિયાને કોર્ટમાં જતા રોકવામાં આવ્યા છે. રાજપીપળા કોર્ટમાં જતા રોકવામાં આવ્યા. ગોપાલ ઇટાલિયાને રોકવામાં આવતા પોલીસ સાથે ઘર્ષણ થયું છે. ચૈતર વસાવાના વકીલ તરીકે જતા હતા ઇટાલિયા. લાફાકાંડ બાબતે ચૈતર વસાવાને કોર્ટમાં રજૂ કરાયા. તો ગોપાલ ઇટાલિયાને રોકવામાં આવતા પોલીસ સાથે ઘર્ષણના દ્રશ્યો સામે આવ્યા. ચૈતર વસાવાના વકીલ તરીકે ગોપાલ ઇટાલિયા જતા હતા.